સૌને મારા નમસ્કાર. સમય જુઓ ને કેવો વહે છે આ સમય. હાથમાંથી સરી જતી રેતી જેવો સમય, રાત્રિના અંધકારને ચીરીને સવારને સજાવતો સમય. પાનખર પછી વસંત, પાનખર એ સૃષ્ટિનો નિયમ છે. સમયને કોઈ ક્યાં બાંધી શક્યું છે? આ સમય વિદાય લેનારા મારા ભાઈ બહેનો માટે મને એક પંક્તિ કહેવાનું મન થાય છે. પરિચિતોને ધરાઈને જોઈ લો આજે, પરિચિતોને ધરાઈને જોઈ લો આજે, પછી આ હસતા ચહેરા મીઠી નજર મળે ન મળે. ભરી લો આજે આંખમાં આ નૂતન મૈયાના પ્રાંગણને, ભરી લો આજે આંખમાં આ નૂતન મૈયાના પ્રાંગણને, પછી આ પ્રાંગણ મળે ન મળે. રડી લો આજે આ ગુરુજનોને વીંટળાઈ અહીં, રડી લો આજે આ ગુરુજનોને વીંટળાઈ અહીં, પછી આવા ગુરુજનો મળે ન મળે. નૂતન મૈયાના પ્રાંગણમાંથી વિદાય લઈ રહેલા ધોરણ 10 અને ધોરણ 12ના મારા ભાઈ બહેનો, હું તમને ફૂલ નહીં તો ફૂલની પાંખડી સમી શુભેચ્છા પાઠવવા માટે તમારી સામે ઉપસ્થિત થઈ છું. ભલે હું ઉંમરમાં તમારા કરતા નાની છું, પણ મને વિશ્વાસ છે કે આજે હું જે વાત કહેવા જઈ રહી છું તે વાત તમારા જીવનમાં, તમારા ઘડતરમાં ક્યાંક ને ક્યાંક થોડી તો ઉપયોગી બની જ રહેશે. जिंदगी की असली उड़ान अभी तो बाकी है, जिंदगी के कई इम्तिहान अभी तो बाकी है। अभी तो चले हैं मुट्ठी भर जमीन हम, अभी तो चले हैं मुट्ठी भर जमीन हम, तैरने के लिए सात समुंदर अभी बाकी है। अभी तो फैलाई है पांखें हमने, उड़ने के लिए सारा आसमान अभी तो बाकी है। મિત્રો, માટી જો ચપ્પલને ચોંટીને આવે તો તે ઘરના ઉંબરા સુધી જ આવી શકે છે, પણ જ્યારે એ માટી ઘડો બનીને આવે છે ત્યારે તે ઘરના પાણિયારે પૂજાય છે. બસ એ જ રીતે તમારે નક્કી કરવાનું છે કે તમારે ચપ્પલના તળિયે ચોંટવું છે કે ઘડો બનવું છે. એટલે કે તમે જો ઈચ્છો તો સફળતાના શિખર પર બેસી શકો છો અને જો ઈચ્છો તો નિષ્ફળતાની ખાણમાં પણ જઈ શકો છો. તમારે શું બનવું છે, ક્યાં પહોંચવું છે એ તમારા હાથની વાત છે. તમે તમારા ભાગ્ય વિધાતા. હા, તેના માટે જરૂરી છે કેટલીક બાબતો. પહેલી છે આત્મવિશ્વાસ, Trust yourself. ઝાડની ડાળ પર બેઠેલું પક્ષી કદી પણ પવનની ગતિથી ડરતું નથી, કારણ કે એને પવનની ગતિ કરતા પોતાની પાંખો પર વધુ વિશ્વાસ છે. બસ એ જ રીતે તમે પણ તમારામાં વિશ્વાસ રાખો, તમે પણ તમારામાં શ્રદ્ધા રાખો. આખી દુનિયા ભલે એમ કહે કે તું આ ના કરી શકે, તારાથી આ ના થાય, તારા હાથની વાત જ નથી, તું બોર્ડની પરીક્ષામાં સફળ ન થઈ શકે, તારા 90% ન આવી શકે, તું A1 grade ન લાવી શકે, તું શાળામાં પ્રથમ નંબર ન લાવી શકે, તો પણ તમારે ગભરાવાની કે ચિંતા કરવાની જરૂર નથી. તમારે તો બસ એમ જ વિચારવાનું છે કે હું આ બધું જ કરી શકું છું. ભગવાને આ બધું જ કરવાની અને મેળવવાની ક્ષમતા મારામાં આપી છે, એવો આત્મવિશ્વાસ રાખવાનો.
જો તમને તમારામાં પૂરો ભરોસો અને દ્રઢ આત્મવિશ્વાસ હશે તો ચોક્કસથી તમે તમારું લક્ષ્ય હાસિલ કરી શકવાના. મિત્રો, જ્યાં સુધી તમે સ્વયંથી હારી ન જાઓ ત્યાં સુધી આ દુનિયાની એવી કોઈ પણ તાકાત નથી કે જે તમને હરાવી શકે. પરંતુ એકવાર તમે બોલી ગયા કે મનમાં વિચારી લીધું કે આ મારાથી નહીં થાય તો કાન્ટ do, તમે એ કદી પણ નહીં કરી શકો. એટલે સ્વયંમાં વિશ્વાસ રાખો મિત્રો. અને બીજું છે હકારાત્મક વિચારો, પોઝિટિવ થિંકિંગ. અંગ્રેજીમાં એક વાક્ય છે, "Positive attitude is always profitable." મનમાં કદીએ નકારાત્મક વિચારો એટલે કે નબળા વિચારો કરવા જ નહીં કે હું આ ન કરી શકું, હું બોર્ડની પરીક્ષામાં નિષ્ફળ થઈશ, પેપર અઘરું પૂછાશે તો, મારા ઓછા ટકા આવશે તો. અરે, આવા નબળા વિચારોને તમારી આસપાસ ફરકવા પણ નહીં દેવા. જો તમે નબળા વિચારો કરશો તો તે તમારામાં રહેલી બધી ક્ષમતાઓને પૂર્ણપણે ખતમ કરી નાખશે. એટલે હંમેશા પોઝિટિવ હકારાત્મક વિચારો જ કરવા. પોઝિટિવ હકારાત્મક વિચારો આપણા કાર્યને નવો જોમ અને જુસ્સો આપે છે. પોઝિટિવ હકારાત્મક વિચારોથી આપણા લક્ષ્ય તરફની ગતિ ઝડપી બને છે. પોઝિટિવ હકારાત્મક વિચારોથી આપણું લક્ષ્ય આપણે ઝડપી પ્રાપ્ત કરી શકીએ છીએ. એટલે હંમેશા બી પોઝિટિવ રહેવું. અને ત્રીજી વસ્તુ છે સખત મહેનત, પરિશ્રમ. સંસ્કૃતમાં એક કાવ્ય પંક્તિ છે, "ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણિ ન મનોરથૈઃ." એટલે કે ખરેખર સિદ્ધિ અને સફળતા મહેનતથી પ્રાપ્ત થાય છે, મનની ઈચ્છાથી નહીં. અને ગુજરાતીમાં એક કાવ્ય પંક્તિ છે, "સિદ્ધિ તેની જઈ વરે જે પરસેવે નહાય." મિત્રો, હંમેશા જો તમારામાં સખત હશે ને તો તમે ચોક્કસથી તમારું લક્ષ્ય હાસિલ કરી શકવાના. તમારું લક્ષ્ય હાસિલ કરવામાં તમને કોઈ નહીં રોકી શકે. અને એવા મિત્રો, હું કેટલાય વ્યક્તિઓના ઉદાહરણ આપી શકું કે જેમને પોતાના જીવનમાં કેટલીય મુશ્કેલીઓ અને સંઘર્ષોનો સામનો કરીને સફળતા પ્રાપ્ત કરી હોય. ધીરુભાઈ અંબાણી, કે જેઓ પેટ્રોલ પંપ પર ગાડીઓમાં પેટ્રોલ ભરવાની નોકરી કરતા હતા, તેમણે રિલાયન્સ કંપની સ્થાપી. ડોક્ટર અબ્દુલ કલામ સાહેબ, કે જેઓ બાળપણમાં સાયકલ લઈને ગલી ગલીમાં ન્યૂઝપેપર વેચતા હતા, તેઓ દેશના મહાન રાષ્ટ્રપતિ અને વૈજ્ઞાનિક બન્યા. થોમસ આલ્વા એડિસન, કે જેમને બાળપણમાં સ્કૂલમાંથી મૂંગો અને બહેરો કહીને કાઢી મૂકે, આજે વિજ્ઞાનમાં 500 કરતા પણ વધુ શોધો તેમના નામે છે. અબ્રાહમ લિંકન, કે જેમને બાળપણમાં 12 વર્ષની ઉંમરમાં પોતાની ઘરની નબળી પરિસ્થિતિના કારણે ભણવાનું છોડી દેવું પડ્યું હતું, તેઓ અમેરિકાના પ્રેસિડન્ટ બન્યા. અરુણિમા સિન્હા, કે જેમને રેલવે અકસ્માતમાં એક પગ કપાઈ ગયો, બીજા પગમાં સળિયો નાખવામાં આવ્યો અને કરોડસ્તંભમાં સાત સાત ઓપરેશન. ડોક્ટરે કહ્યું કે આ છોકરી કદી પણ તેના પગ પર ઊભી નહીં થઈ શકે અને એ અરુણિમા સિન્હાએ આ વિશ્વનું સૌથી ઊંચામાં ઊંચું શિખર માઉન્ટ એવરેસ્ટ સર કર્યું. તુષાર સુમેરા, કદાચ તમે નામ નહીં સાંભળ્યું હોય, કે જેમને પોતાનું નામ અંગ્રેજીમાં લખતા ન આવડતું હતું, ધોરણ 10ની પરીક્ષામાં 35% આવ્યા હતા. તેમને આપણા ભારત દેશની.
સૌથી અઘરામાં અઘરી પરીક્ષા યુપીએસસી પાસ કરી અને હાલ કલેક્ટર તરીકે ફરજ બજાવે છે. સચિન તેંડુલકર, કે જેમને ધોરણ 10ની પરીક્ષામાં નપાસ થયા હતા, આજે મહારાષ્ટ્રમાં ધોરણ 10ના અંગ્રેજીમાં પુસ્તકમાં તેમના પર પાઠ આવે છે, the God of cricket, cricket જગતના ભગવાન. મિત્રો, આ દુનિયામાં કશું જ અસંભવ નથી. આપણે બધું જ પ્રાપ્ત કરી શકીએ છીએ જે આપણે વિચારીએ છીએ, આપણે ઈચ્છીએ છીએ. બસ જરૂર છે તો આત્મવિશ્વાસની, હકારાત્મક વિચારોની અને મહેનત કરવાની. અને યાદ રાખો મિત્રો, मुश्किलों से भाग जाना आसान होता है, हर कदम जिंदगी का इम्तिहान होता है। डरने वालों को कुछ नहीं मिलता जिंदगी में और लड़ने वालों के कदमों में सारा जहां होता है। અને અંતમાં હું એટલું જ કહીશ મિત્રો કે અંત નથી, આરંભ છે વિદાય. અંત નથી, આરંભ છે વિદાય. ગીત નથી, ગઝલ છે વિદાય. દુઃખ નથી, કસમ છે વિદાય. દુઃખ નથી, કસમ છે વિદાય. બની પુષ્પ ફેલાવીશું આ નૂતન મૈયાની સુવાસને આખા જગમાં. બની પુષ્પ ફેલાવીશું આ નૂતન મૈયાની સુવાસને આખા જગમાં. પાંદડા ભલે થઈ જઈશું, આ તો એક તરંગ છે વિદાય. આ તો એક તરંગ છે વિદાય. અસ્તુ.